નમસ્કાર દોસ્તો, મને ઘણા બધા લોકો પોતાની સંકુચિત સમસ્યાના સમાધાન માટે સવાલો પૂછતા હોય છે અને આ સમસ્યાઓનું સમાધાન અમે સસ્તા અને ઘરેલું નુસ્ખાની મદદથી બતાવીએ છીએ. તો ચાલો જાણીએ આવા જ સવાલો અને તેનું સમાધાન. દોસ્તો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આજનો આ વિડીયો એવા પુરુષો માટે છે જેનો ટેકો ઢીલો અને કમજોર છે અને તે પાતળો અને નાનો થઈ ગયો છે, જેના કારણે તેની પત્ની અથવા પ્રેમિકા તેનાથી ખુશ નથી હોતી. ઢીલાપણાના લીધે ઘણીવાર ટેકો અંદર પણ નથી જતો. આવી હાલતમાં આવા પુરુષો કુંવારી છોકરી સાથે તો કર્મ કરી જ નથી શકતા. તો મિત્રો, આ વાતને ધ્યાનમાં રાખીને આજે હું તમારા માટે એક જબરદસ્ત નુસ્ખો લઈને આવી છું, જેના ઉપયોગથી આ બધી સમસ્યાથી તમને છુટકારો મળી જશે. તો ચાલો મિત્રો, જાણીએ આ નુસ્ખા વિશે. મિત્રો, આ વિડીયોમાં હું તમને એલોવેરા અને સરસિયા તેલના ઉપયોગથી ટેકાને મજબૂત, લાંબો અને મોટો કરવાનો એક જબરદસ્ત ઉપાય બતાવીશ. તો ચાલો જાણીએ કે આનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે. મિત્રો, સૌથી પહેલા તમારે એક વાટકામાં 2 ચમચી એલોવેરા જેલ લઈ લેવાનું છે. એલોવેરા જેલ તમને માર્કેટમાં આસાનીથી મળી જશે, નહીં તો તમે એલોવેરા જેલને તેના છોડમાંથી પણ કાઢી શકો છો. તેના પછી એમાં લગભગ 1 ચમચી સરસિયું તેલ એડ કરો અને બેવને સરખી રીતે મિક્સ કરી એક પેસ્ટ બનાવી લો. હવે એક સાફ અને કોટનનું કપડું લ્યો અને કપડાની પહોળાઈ તમે ટેકાની લંબાઈ મુજબ રાખો. હવે આ પેસ્ટને ટેકાની ટોપીને છોડીને આખા ટેક ઉપર સરખી રીતે લગાવી દો અને ઉપરથી આ કપડાને પટ્ટીની જેમ બાંધી દો. લગભગ 30 મિનિટ સુધી એમ જ બાંધેલો રાખો. ત્યાર પછી આ પટ્ટીને ખોલીને થોડા ગરમ પાણીથી ટેકાને ધોઈ નાખો. મિત્રો, એવું તમે 10 દિવસ સુધી લગાતાર કરી લેશો તો તમારો ટેકો ખૂબ જ મજબૂત અને લાંબો અને મોટો થઈ જશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ કાલે નવી સમસ્યા અને સમાધાન સાથે. ધન્યવાદ.